સુરતમાં જર્જરિત મિલકતનો ચોમાસા પહેલા ઉતારી પાડવાના મહાનગરપાલિકા દ્વારા નોટિસો અપાઈ છે, ત્યારે પાંડેસરાના એલઆઈજી આવાસ ખાલી કરાવવા માટે પહોંચેલી મહાનગરપાલિકાની ટીમો સ્થાનિકોએ તેનો વિરોધ કરતા પોલીસ દોડી જવા પામી હતી અને સ્થાનિકોએ ચોમાસામાં ક્યાં અમારે જવું તેવા અનેકો સવાલો પણ કર્યા છે. સુરત શહેરમાં અનેક જર્જરિત મિલકતો જોવા મળી રહી છે. ચોમાસા દરમિયાન ભયજનક ઇમારતો ધરાશાયી થવાની શક્યતાને ધ્યાનમાં લેતા સુરત કોર્પોરેશન દ્વારા પાંડેસરાના એલઆઈજી આવાસમાં રહેતા રહીશોને મકાન અને દુકાન ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી હતી. નોટિસનો ઘણો સમય પસાર થઈ ગયા બાદ પણ રહીશોએ મિલકત ખાલી ન કરતા કોર્પોરેશનના ટીમના અધિકારીઓ આજે મકાનો અને દુકાનોને સીલ મારવાની કામગીરી શરૂ કરી દેતા જ રહીશોએ ભારે હોબાળો મચાવી દીધો હતો. રહીશોએ જણાવ્યું હતું કે ચોમાસામાં ક્યાં જવું? ચોમાસાનો સમય પસાર થઈ જવા માટે અધિકારીઓને સ્થાનિક રહીશોએ રજૂઆત કરી હતી. સ્થિતિ વધુ વણસે તે પહેલા કોર્પોરેશનના અધિકારીઓએ પોલીસને ઘટનાની જાણ કરી હતી. ત્યારબાદ પાંડેસરા પોલીસ પણ ઘટના સ્થળે પર પહોંચી હતી અને સ્થિતિને કાબૂમાં લીધી હતી. રહીશોએ માંગ કરી છે કે રીડેવલપમેન્ટ માટેના ટેન્ડર પ્રક્રિયામાં ભાગ લેવા માટે તૈયાર છે. ટેન્ડરની શરતો મુજબ ચાલીસ ટકા વધારાના બાંધકામ સાથે નવું મકાન ફાળવવામાં આવે તો અમને કોઈ પણ પ્રકારનો વિરોધ નથી. તેમજ અમારા ઘરની આસપાસ જે ભાડું ચાલે છે તે મુજબ ચૂકવવામાં આવે. ગુજરાત હાઉસિંગ બોર્ડે નક્કી કરેલા વિકાસ સાથે ટ્રાય પાર્ટી એગ્રીમેન્ટમાં ભાગ લેવા તૈયાર છીએ. ચોમાસાનો સમય પસાર થઈ જવા માટે અધિકારીઓને સ્થાનિક રહીશોએ રજૂઆત કરી હતી. આ સમય દરમિયાન ઘરનો સામાન લઈને ક્યાં જવું તે મોટો પ્રશ્ન બનવા પામ્યો છે.
મારું નામ છે વિપુલ રમેશભાઈ દેશમુખ. હું પાંડેસરા હાઉસિંગ એલઆઈજી પાંચસો ચાલીસનો રહેવાસી છું ને અમારો વિરોધ એ ચાલે છે કે ગુજરાત હાઉસિંગ બોર્ડ અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની મિલીભગત અહીંયા લોકો સાથે રમત રમી રહ્યા છે. આ લોકો વારંવાર નોટિસો આપી આપીને અમને હેરાન કરી રહ્યા છે, હેરાનગતિ કરે છે ને અમને એક જ જવાબ આપે છે કે તમારી જે મકાનો છે, તમારી જે બિલ્ડિંગો છે જર્જરિત થઈ ગયેલી છે, વગર વૈકલ્પિક વ્યવસ્થાએ અમને અહીંયાથી કાઢી નાખવામાં આવે છે.
શું વિરોધ હતો હમણાં શું?
વિરોધ એમાં એવું છે કે અમે સી આર પાટીલ સાહેબને અમે લેટર લખીને, હાઉસિંગ બોર્ડના અધિકારીઓને લેટર લખ્યા હતા, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન મેયરને અમે લેટર લખીને કહ્યું હતું કે ભાઈ મોન્સૂન સત્ર ચાલી રહ્યું છે ને કોરોનાની જે વિકટ પરિસ્થિતિ છે એવામાં જો તમે અગર મકાનો ખાલી કરવા માટે આવશો તો ગરીબ લોકો ક્યાં જશે? તો મોન્સૂન સત્ર ચાલે છે ત્યાર સુધી તમે અમને વૈકલ્પ અહીંયા કાં તો વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો, કાં તો અમને અહીંયા રહેવા માટે અનુમતિ આપો. પણ તે લોકો વગર કીધે આજે જેસીબી અને ક્રેન લઈને ને પોલીસ પ્રોટેક્શન સાથે અહીંયા ખાલી કરાવવા જોર જબરદસ્તી કરીને અમને.
અધિકારીઓના કહેવા મુજબ ચોમાસા દરમિયાન જર્જરિત આવાસો ભયજનક સ્થિતિમાં હોય લોકોના જીવ જોખમમાં મુકાતા હોય છે અને માટે તેને તાત્કાલિક અસરથી ખાલી કરવા ખાસ જરૂરી છે. કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા સીલ મારવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. કેટલાક મકાનો અને દુકાનોને સીલ કરાતા રહીશોમાં રોષ જોવા મળ્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટ્વેન્ટી News.